નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના તાજા સમાચારમાં તમારું સ્વાગત છે. સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે નેપાળથી. નેપાળમાં પણ હવે સેનાનું શાસન. નેપાળમાં સોશિયલ મીડિયા પર પ્રતિબંધ સામે જેન ઝેડ આંદોલક હવે હિંસક બન્યો છે, જેના કારણે વડાપ્રધાન કેપી શર્મા ઓલીએ રાજીનામું આપી દીધું છે. પરિસ્થિતિ બેકાબુ બનતા હવે સેનાએ સત્તા સંભાળવાની જાહેરાત કરી છે. આર્મી ચીફ અશોક રાજ સિંગડેલે કહ્યું છે કે લૂંટફાટ અને હિંસા રોકવા માટે સેના રાત્રે 10 વાગ્યાથી તમામ સુરક્ષા તંત્ર પોતાના હાથમાં લેશે. ઓલી સરકારનું શાસન ખત્મ થતાં હવે નેપાળમાં સેનાની સરકાર બનશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નેપાળમાં 17 વર્ષમાં 15 સરકારો પડી. નેપાળમાં સરકારના સોશિયલ મીડિયા પર પ્રતિબંધના કારણે થયેલા ઉગ્ર પ્રદર્શનો બાદ વડાપ્રધાન કેપી શર્મા ઓલીએ રાજીનામું આપ્યું છે. આ સાથે છેલ્લા 17 વર્ષમાં 15મી વખત છે જ્યારે નેપાળમાં સરકાર પડી છે. 2008થી અત્યાર સુધીમાં કોઈપણ સરકાર પોતાનો કાર્યકાળ પૂરો કરી શકી નથી. દેશમાં વારંવાર સરકારો બદલાવાથી રાજકીય અસ્થિરતાનો માહોલ જોવા મળ્યો છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ટ્રમ્પે કહ્યું છે કે હું મિત્ર પીએમ મોદી સાથે વાતચીત કરીશ. ભારત પ્રત્યે ડોનાલ્ડ ટ્રમ્પનું વલણ હવે નમરું થતું જણાય છે. મંગળવારે ટ્રમ્પે કહ્યું હતું કે તેઓ આગામી અઠવાડિયામાં ભારત અને અમેરિકા વચ્ચે વેપાર કરાર માટે સારા મિત્ર પીએમ મોદી સાથે વાતચીત કરશે. હું ઉત્સુક છું. મને ખાતરી છે કે આપણા બંને મહાન દેશો માટે સફળ પરિણામ સુધી પહોંચવામાં કોઈ મુશ્કેલી નહીં પડે. ભારત અને અમેરિકા વચ્ચે અનેક રાઉન્ડની વાતચીત પણ હતી અને વેપાર કરાર થયો નથી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુઈ ગામના 12 ગામનો વહીવટીતંત્ર દ્વારા સંપર્ક સ્થાપિત કરાયો. બનાસકાંઠા જિલ્લા કલેક્ટર મિહિર પટેલે વહીવટીતંત્ર સાથે સુઈ ગામમાં તાલુકામાં પૂરગ્રસ્ત વિસ્તારોનું નિરીક્ષણ કર્યું. ભરડવા, જલોયા સહિતના ગામોમાં 4થી 8 ફૂટ પાણી ભરાયા. કલેક્ટરે 12 સંપર્ક વિહોણા ગામોને સ્થાયી કર્યા, લોકોને સાંત્વના આપી, જરૂરી સુવિધાઓની ખાતરી આપી. નડાબેટ ઝીરો પોઈન્ટના રસ્તે તૂટેલા નાળાનું નિરીક્ષણ કર્યું અને અધિકારીઓને સૂચનો આપ્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભવનાથ તળેટીમાં કોંગ્રેસ શહેર જિલ્લા પ્રમુખોને તાલીમ આપશે. રાહુલ ગાંધીએ 2027ની ગુજરાત ચૂંટણીમાં ભાજપને હરાવવાની ચેલેન્જ આપી છે. કોંગ્રેસે ગુજરાતમાં સંગઠન સૃજન અભિયાન શરૂ કર્યું છે. અનેક જિલ્લા અને શહેરોમાં પ્રમુખો બદલીને પાર્ટીનું નવસર્જન કર્યું છે. નવનિયુક્ત પ્રમુખો માટે જૂનાગઢના ભવનાથ તળેટીના પ્રેરણાધામ આશ્રમમાં 10થી 19 સપ્ટેમ્બર સુધી પ્રશિક્ષણ શિબિરો યોજાશે. ખડગે શિબિરનો પ્રારંભ કરાવવાના હતા, જ્યારે રાહુલ ગાંધી એક દિવસ હાજરી આપે તેવી શક્યતા છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ધોરણ 9માં અભ્યાસ કરતી વિદ્યાર્થીની સાથે શિક્ષકે દુષ્કર્મ આચર્યું છે. પોરબંદરના કુતિયાણા તાલુકાના મંડેર ગામમાં શિક્ષણ જગતને શર્મસાર કરતી ઘટના સામે આવી છે. સરકારી શાળાના 40 વર્ષીય શિક્ષક ગોહેલ વિપુલે 13 વર્ષીય વિદ્યાર્થીની કે જે ધોરણ 9માં ભણે છે તેના ઉપર અનેક વખત દુષ્કર્મ આચર્યું છે. વિદ્યાર્થીનીએ પરિવારને જણાવતા મામલો ખુલ્યો છે. માધવપુર પોલીસે પોક્સો કલમ 64(2) અને આઈએફએમ 351(3) અને 4.6.8 હેઠળ ગુનો નોંધીને તપાસ શરૂ કરી છે. આરોપી ફરાર છે અને પોલીસ તપાસ કરી રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હવામાન વિભાગની આગાહી પ્રમાણે ગુજરાતમાં વ્યાપક વરસાદની સંભાવના હમણાં નથી. ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા, પાટણ, મહેસાણા અને સાબરકાંઠામાં છૂટોછવાયો વરસાદ રહી શકે છે. મધ્ય ગુજરાતમાં ગાંધીનગર, અમદાવાદ, અરવલ્લી, ખેડા, આણંદમાં વરસાદની સામાન્ય અપેક્ષા છે. પંચમહાલ, દાહોદ, મહીસાગર અને વડોદરામાં પણ વરસાદ થઈ શકે છે. દક્ષિણ ગુજરાતમાં છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, તાપી, નવસારી અને વલસાડમાં પણ વરસાદની શક્યતા રહે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ટ્રમ્પના નિવેદન પર પીએમ મોદીની પ્રતિક્રિયા. ટ્રમ્પે કહ્યું છે કે તેઓ આવતા અઠવાડિયે પીએમ મોદી સાથે વ્યાપારિક વાટાઘાટો કરશે. આના પર પ્રતિક્રિયા આપતા પ્રધાનમંત્રી મોદીએ કહ્યું છે કે આ વાતચીત ભારત અમેરિકા ભાગીદારીને ઉજાગર કરશે. અમારી ટીમો શક્ય તેટલી વહેલી તકે ચર્ચાઓ પૂર્ણ કરવા માટે કામ કરી રહી છે. હું રાષ્ટ્રપતિ ટ્રમ્પ સાથે વાત કરવા માટે પણ આતુર છું. અમે બંને દેશોના લોકો માટે ઉજ્જવળ અને સમૃદ્ધ ભવિષ્ય સુનિશ્ચિત કરવા માટે સાથે મળીને કામ કરીશું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નેપાળની સ્થિતિને લઈને મુખ્યમંત્રીએ કરી છે ટ્વીટ. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે નેપાળની રાજકીય અસ્થિરતા અને પ્રદર્શનોને લઈને એક્સ ઉપર પોસ્ટ કરી છે. રાજ્યના પ્રવાસીઓ અને વિદ્યાર્થીઓને સુરક્ષિત પરત લાવવાની ખાતરી આપી છે. તેમણે જણાવ્યું છે કે ગુજરાતનું વહીવટી તંત્ર વિદેશ મંત્રાલય સાથે સતત સંપર્કમાં છે અને રાજ્યના અધિકારીઓને જરૂરી દિશા નિર્દેશ આપવામાં આવ્યા છે. આ પગલાંથી પ્રવાસીઓમાં આશ્વાસન વધ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વિધાનસભામાં પાટણની એમ કે યુનિવર્સિટીને લઈને મોટો ઘટસ્ફોટ થયો છે. વિધાનસભા સત્રના બીજા દિવસે પાટણની એમ કે યુનિવર્સિટીને લઈને મહત્વનો મુદ્દો ચર્ચામાં આવ્યો છે. ધારાસભ્ય કિરીટ પટેલે સવાલ કર્યો છે કે યુનિવર્સિટીને ફાળવેલી જગ્યા સિવાય અન્ય સ્થળે ચાલે છે. સરકારે સ્વીકાર્યું છે કે હા, યુનિવર્સિટી ફાળવેલી જગ્યા સિવાય અન્ય જગ્યાએ કાર્યરત છે. આ જવાબથી યુનિવર્સિટીના સ્થળાંતર અને વહીવટી વ્યવસ્થા અંગે ચર્ચાઓ તેજ થઈ છે.
મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એક જ સપ્તાહમાં કપાસિયા તેલના ભાવમાં 15 રૂપિયાનો વધારો. સુરેન્દ્રનગરમાં ખાદ્ય તેલના ભાવ વધારાથી લોકોનું બજેટ ખોરવાઈ રહ્યું છે. એક સપ્તાહમાં કપાસિયા તેલના ડબ્બાનો ભાવ 2330થી વધીને 2345 રૂપિયા થયો છે, જ્યારે સિંગ તેલ 2360થી 2390 રૂપિયા થયું છે. મહિને 24,000થી વધુ કપાસિયા ડબ્બા વેચાતા ભાવ વધારાથી 3.6 લાખનું ભારણ વધશે. સતત વરસાદ અને માલની ઓછી આવકને કારણે ભાવ વધ્યા છે, જેથી ઝાલાવાડના લોકો તેલની પસંદગીમાં મૂંઝવણમાં છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નેપાળમાં ફસાયેલા લોકોને લઈને ઋષિકેશ પટેલનું મોટું નિવેદન. નેપાળમાં અત્યારે તોફાન ચાલી રહ્યું છે. દેશભરના પ્રવાસીઓ સહિત ગુજરાતના ઘણા લોકો ફસાયા છે. સરકારના પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું છે કે વહીવટીતંત્ર વિદેશ મંત્રાલય સાથે સંપર્કમાં છે. કેન્દ્ર પ્રવાસીઓને પરત લાવવા માટે પ્રયત્નશીલ છે. ભાવનગરના નારી ગામથી 43 શ્રદ્ધાળુઓ ફસાયા છે, જેઓ સુરક્ષિત છે. જીતુ વાઘાણી તેમની સાથે વાતચીત કરી રહ્યા છે. સુરક્ષિત રહેવાનું જણાવ્યું છે અને તંત્રએ ઝડપથી રાહતની કામગીરીની ખાતરી આપી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કુંવરબાઈના મામેરાની સહાય વધારવાની કોઈ વિચારણા છે? વિધાનસભામાં ચૈતર વસાવાએ મોંઘવારીને ધ્યાનમાં લઈને કુંવરબાઈના મામેરાની સહાય 12,000થી વધારવાની સરકારની યોજના અંગે સવાલ કર્યો. જવાબમાં કુંવરજી હળપતિએ જણાવ્યું કે જરૂર પડશે ત્યારે સહાય વધારાશે. આ પછી શંકર ચૌધરીએ હળવા અંદાજમાં નીતિન પટેલને યાદ કરીને કહ્યું કે નીતિનભાઈ હોત તો કહેત, તમારા સમયે મામેરું જેવું કંઈ હતું જ નહીં. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સીએમ બનાસકાંઠાને સહાય આપવા ઈચ્છે છે કે નહીં તે અમૃતજી ઠાકોરે જણાવ્યું છે. વિધાનસભામાં કાંકરેજના ધારાસભ્ય અમૃતજી ઠાકોરે વિધાનસભામાં પોઈન્ટ ઓફ ઓર્ડર ઉઠાવી બનાસકાંઠાની હાલતને લઈને હૃદય વિદારક વર્ણન કર્યું. તેમણે મુખ્યમંત્રીને પૂછ્યું કે કોઈ સહાય આપવા ઈચ્છો છો કે નહીં? અધ્યક્ષ શંકર ચૌધરીએ વારંવાર ટોકતા રહ્યા, પરંતુ ઠાકોરે તેમને બોલવું ચાલુ રાખ્યું, જેનાથી સભા તપાસની ભરાઈ ગઈ હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હવે ગુજરાતમાં વરસાદની શક્યતા થોડી નહીવત છે, પરંતુ આગામી તારીખ 17થી લઈને 24 સપ્ટેમ્બર સુધીમાં ગુજરાતમાં વરસાદની શક્યતા રહે છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.